ક્રોધ એટલો જ કરવો સાહેબ, જેનું પરિણામ હસતા મોઢે ભોગવી શકીએ. હા, પોતાની શક્તિની બહાર ક્યારેય ક્રોધ ન કરવો કે પછી લમણે હાથ દઈને આજીવન પસ્તાવવું પડે. એટલા માટે ભગવાન કૌટિલ્ય કહે છે, ચાણક્ય કહે છે, આ પોતાની શક્તિ ઓળખીને ક્રોધ કરો બસ. ક્રોધ છે ને ક્રોધ, તમે કેમ પૈસા વાપરો છો ને? હા, પૈસા ક્યાં રાખો છો? પૈસા ક્યાં રાખો? આ જગતમાં બધાને પૂછો, આ જગતમાં બધા પૈસા ક્યાં રાખે? પર્સમાં રાખે ને? હા હા, જેમ પૈસા પર્સમાં રાખો છો એમ ક્રોધને પણ પર્સમાં રાખો. તમારું કામ કરાવવા માટે જેમ પૈસા વાપરો છો ને એમ જરૂર પડીએ ક્રોધને વાપરો. પણ ખબર પડે કે હવે કામ પૂરું થઈ ગયું છે એટલે પાછા જેમ છૂટા પૈસા લઈને ખીચામાં પાછા નાખી દો છો ને એમ ક્રોધને વાપરી અને પાછો પોકેટમાં નાખી દો. આ બે વસ્તુ પર્સની છે, પર્સમાં રાખવાની છે. કયા કયા? પૈસા અને ક્રોધ. પણ અત્યારે શું કર્યું માણસે? બેયને મનમાં ધારણ કર્યા છે. પૈસો એ મગજમાં ઘૂસી ગયો છે અને ક્રોધ પણ માણસના મગજમાં ઘૂસી ગયો છે. બહુ વિચિત્ર વસ્તુ છે ક્રોધ. હું તો અહીંયા બેઠેલા અને જે સાંભળે છે ને, જે જે અત્યારે આ કથાને જ્યાં જ્યાં પણ સાંભળી રહ્યા છે, એને એક વિનંતી કરું વ્યાસપીઠ પરથી કે કોઈ તમારા સામે ક્રોધ કરે, કોઈ તમને તમારા ઉપર ક્રોધ કરે, કોઈ તમારા સામે ક્રોધ કરે તો એ ક્રોધને યાદ રાખજો. હા, પણ એ ક્રોધમાં બોલાયેલા શબ્દોને યાદ નહીં રાખતા સાહેબ. કારણ કે ક્રોધ તો 2-5 મિનિટમાં ઓગળી જશે, શબ્દો જો ધારણ કરી રાખ્યા ને તો 10-10 વર્ષ સુધી સંબંધોને અસર પમાડશે સાહેબ. ક્રોધમાં બોલાયેલા, અને એક વાત નિશ્ચિત છે સાહેબ કે ક્રોધમાં આપણે જે બોલીએ છીએ ને એ આપણે નથી બોલતા, આપણો ક્રોધ બોલે છે. એને યાદ ન રખાય, ન રખાય. એટલા માટે ભગવાન કૌટિલ્ય કહે છે, આત્મશક્તિ સમમ કોપમ યો જાનાતિ સ પંડિત. પંડિત કોણ છે? વિદ્વાન કોણ છે? હા, વિદ્વાન એ છે, પંડિત એ છે કે જે પોતાની શક્તિ પારખીને પછી ક્રોધ કરે. આ ગમે એમ બોલીને નાખે. ચૂલામાં અગ્નિ હોય, દેવતા લાલ પીળા હોય ને ચૂલામાં, એ ક્રોધ શું છે ખબર? ક્રોધ એ ચૂલામાં પડેલા જીવતા દેવતા છે.
અંગારા. ક્રોધ કરવાની ક્રિયા એટલે શું? મારે તમારા પર ક્રોધ કરવો છે એટલે તમારા પર અંગારા ફેંકવાની ક્રિયા, એનું નામ ક્રોધ. હવે એક વસ્તુ તો નિશ્ચિત છે કે એ અંગારા તમારા પર પડે ને તમને દજાડે કે નહીં એની મને ખબર નથી, પણ મેં હાથમાં લીધા એટલે હું તો દાઝી જ જવાનો છું. એમ તમે કોઈના પર ક્રોધ કરો ને સાહેબ, એને ફરક પડે કે નહીં એની મને ખબર નથી, પણ તમે ક્રોધ કર્યો એટલે તમને જરૂર ફરક પડવાનો છે.